નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. અહીં ગરબા રમવાની સખત મનાઈ, ખેડાના માતરમાં લાગેલા બોર્ડથી સર્જાયો નવો વિવાદ. ખેડા જિલ્લાના માતરના નાની ભાગોળના ગરબાને લઈને લગાડેલા બોર્ડથી વિવાદ સર્જાયો છે. ધાર્મિક સ્થળ પાસે ગરબા ગાવા અને વગાડવાની સખત મનાઈ હોવાનું બોર્ડ લગાવતા વિવાદ ઊભો થયો છે. સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે, ત્યારે પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. આગામી 22 સપ્ટેમ્બરથી 2025થી નવરાત્રી શરૂ થાય છે, ત્યારે શહેર અને ગામડાઓના વિસ્તારોમાં સ્પીકર કે ડીજે દ્વારા ગરબા રમતા હોય છે. તેવામાં ખેડાના માતરમાં વિવાદિત ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ, ખેડાના માતરના નાની ભાગોળ હુસેની ચોકમાં આવેલા કબ્રસ્તાન પાસે એક બોર્ડ લગાવવામાં આવ્યું હતું, જેમાં જાહેર સૂચના તરીકે લખેલું હતું, નાની ભાગોળ હુસેની ચોકમાં દરગાહ મસ્જિદની આસપાસ ગરબા રમવા કે વગાડવાની સખત મનાઈ છે. સમગ્ર મામલે સ્થાનિકોને જાણ થતાં માતર પોલીસને જાણ કરવામાં આવી હતી, જેને લઈને પોલીસે બોર્ડને હટાવવાના આદેશ કરતા બોર્ડ પર કલર કરીને હટાવવામાં આવ્યું હતું. વિવાદિત બોર્ડ લગાવવાના મામલે પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે, ત્યારે પોલીસે આ દિશામાં આગળની કાર્યવાહી હાથ ધરી છે.